અને સૌથી પહેલા છે ને તમને હું મારી દેરાણીના જ કપડાં બતાવી દઉં. પછી આ છે મારી સાડી, આ મેં ગિફ્ટમાં લીધી છે મારી દેરાણી માટે.
હવે જો હું મારા કપડાં બતાવું.
પણ મોજડી મસ્ત છે હો દિત્યા, જો લાઈટુય થાય. વાહ, ડિસ્કોય કરેલા આ છોકરી તો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે વિડીયો આપણે છે ને સાંજના સ્ટાર્ટ કર્યો છે, કેમ કે મારા દેરની જે સગાઈ છે એનો આપણે જે જે સામાનની ખરીદી કરી હતી ને એ બધું આજે તમને બતાવવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આજે તમને બધી વસ્તુ હું બતાવી દઉં. ચાલો તો જો સૌથી પહેલાં તો આપણે આ કપડાં ભરવાની એક મસ્ત મજાની બેગ લઈ લીધી છે, જે ઓનલાઈન મગાવી હતી, અમે લીધી નથી બજારમાંથી. કાના બેગ ખોલતા જ આપણે આખી બેગ છે ને કપડાની ભરેલી છે.
હમ હમ
અને સૌથી પહેલા છે ને તમને હું મારી દેરાણીના જ કપડાં બતાવી દઉં કે જે સગાઈમાં લઈ જવાના છે. તો એમાં જો સૌથી પહેલા છે એક આ ડ્રેસ, જે કુર્તી પેર ટાઈપ છે. પછી બીજો ડ્રેસ છે આ, કે જે સરારા ટાઈપ છે, યલો કલર. પછી એક આ છે ત્રીજો ડ્રેસ, જે ગ્રીન કલરનો છે, જે પ્લાઝો પેર છે. અને પછી છે આ ડ્રેસ, જે મારો ડ્રેસ છે, જે એના ડ્રેસ લેવા ગઈ ને તો પછી મને મારો એક ડ્રેસ ગમી ગયો, તો મેં પણ એક ડ્રેસની ખરીદી કરી લીધી.
તો સુટકેસમાં રાખ્યો એટલે પાછો લઈ લેવાનો છે કે આમાં કાઢ લેવાનો છે?
એટલે એમાં એવું છે કે બધા લોકોને આપણે અત્યારે બતાવતા હોય ને, એટલે આપણે જે જે કપડાં લીધા એ બધાય પછી મેં આમાં ભરી દીધા, એટલે એક એક હારે બધાને બતાવાઈ જાય એમ, એટલે મેં આમાં ભર્યા.
બરોબર છે, ચાલો ચાલો આગળ વધીએ.
પછી આ છે મારા દેરાણી છે એના મમ્મીના કપડાં છે. અહીંયા એવો રિવાજ હોય કે વેવાણ વેવાણને એકાબીજાને કપડાં આપે ને એવું બધું, તમારે કદાચ હોતો જ હશે.
હમ
અમારે તો ખુશીથી પછી મમ્મીએ એક લીધી છે કપડાની જોડી. અને પછી અહીંયા છે ને મારા એક બીજા દેર છે, એની વાઈફને પણ આપણે લઈ જવાની છે સગાઈમાં, હજી મેરેજ નથી થયા, એટલે એના માટે પણ આપણે પહેલી વાર ઘરે આવે છે ને એટલે એના માટે પણ આપણે એક જોડી કપડાની ખરીદી કરી છે.
બરાબર.
પછી મમ્મીએ સગાઈમાં પહેરવા માટે એક સાડીની ખરીદી કરી છે, જે બહુ જ મસ્ત છે. પછી આ છે મારી સાડી કે જે હું સગાઈમાં પહેરવાની છું. આ વિડીયો જોતા હશો ત્યારે તો તમે મારો લુક જોઈ જ લીધો હશે. અને આ છે મારી દેરાણીની સાડી, એના ચાર જોડી કપડાં અમે લીધા છે, ત્રણ ડ્રેસ અને આ એક સાડી કે જે એને ઓઢાડવાની છે એ. તો આ હતા આટલા કપડાં. ને હજી દિત્યાના કપડાં બાકી છે, એ દિત્યા હમણાં આવશે ને એટલે એ પોતે જ બતાવશે. મને કહીને ગઈ છે કે મમ્મી તું મારા કપડાં ન બતાવતી, મારા કપડાં કે હું જાતે જ બતાવીશ એમ.
હમ હમ પછી થોડીક વાર પછી તમને હું મારા કપડાં દેખાડું.
તો હવે આ કપડાનું કામ અહીંયા પૂરું થઈ ગયું, તો ફટાફટ પાછા આપણે કપડાં બેગમાં ભરી દઈએ. અને તમને અમારા કપડાની શોપિંગ કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમે હમણાં છે ને કપડાં લેવામાં બહુ બધી વાર લગાડી કાના રે.
હમ હમ
પછી મારી દેરાણી માટે એક આ પર્સ લીધું છે. આની પહેલા અમે દીધું હતું પર્સ, ત્યારે નાનું હાથમાં રખાય એવું પર્સ લીધું હતું, એનાથી થોડુંક મોટું પર્સ લીધું છે આ વખતે સગાઈમાં આપવા માટે. અને પછી જો આટલી કટલેરી લીધી છે અમે, થોડું થોડું જે જે વસ્તુ મેચિંગ મેચિંગ લે.
દેરાની માટે.
હા, દેરાણીમાં.
હા, દેરાણી માટે. અને દિત્યાની, દિત્યાને શું થાય?
કાકી.
હા, દિત્યાની કાકી માટે. કેવી અમારી કટલેરીને પર્સ છે એ પણ નીચે કોમેન્ટ કરીને કહેજો તમને ગમ્યું કે નહીં એમ. ચાલો તો જો એક આ ટાઈપની આપણી ઘડિયાળ છે, મસ્ત છે ડિઝાઇન ને એની પેટર્ન ને બધું સરસ છે, ગમી ગઈ હતી એટલે પછી અમે ઓનલાઈન જ મંગાવી લીધી. કાના રે?
બરાબર છે. આની પહેલા જલપા માટે પણ એક ઘડિયાળ લીધી હતી આપણે, એટલે ત્યારે પછી આ એક ધ્યાનમાં રાખી હતી આપણે ઘડિયાળ ખાલી.
હા, મારે આવી જ છે ઘડિયાળ, મારી પાસે છે ને એ.
હા હા.
આ મેં ગિફ્ટમાં લીધી છે મારી દેરાણી માટે.
હમ તો એ ગિફ્ટના પૈસા અત્યારે મેં આપ્યા છે, ખાલી જલપાના ખાતામાંથી ગયા નથી. ગિફ્ટમાં જલપાએ આપી, પૈસા મારા ગયા છે.
ગિફ્ટ હું આપી દઈશ તે તો એમાં જોઈને નરેશ. ચાલો, અને બીજું શું લીધું છે આપણે? ઓનલાઈન શોપિંગ આપણે બતાવીએ.
બીજો આ એક છે ને આપણી પાસે મોબાઈલ છે, એ અતુલે જ લીધો છે.
હમ હા, આ તો લઈ લીધો છે અત્યારે તો.
બંધ છે અત્યારે તો ચાલુ.
હા, બંધ છે મોબાઈલ, સરસ છે.
અને જો આની પહેલા આપણે ઘડિયાળ દેખાડી હતી ને, ઘડિયાળ ને મોબાઈલ એ આપણે આવી રીતના પેક કરી દીધા છે.
પછી હા હા, આની પહેલાં જે ક્લિપ આપણે લીધી હતી ને એમાં આ ઘડિયાળ અને મોબાઈલ હતા, એ જે તમને બધાને બતાવી દીધા અને તમે બધે જોઈ પણ લીધું છે. એ આ રીતનું પેકિંગ કરી દીધું છે.
હવે હું કપડાં દેખાવાનું છે.
હા, હવે દિત્યાબેનને ઉતાવળ છે એટલે પહેલાં તમે છે ને દિત્યાબેનના કપડાં જોઈ લો, બાકી આપણને કાંઈ શૂટ નહીં કરવા દે. ચલો બતાવી દો દિત્યાબેન.
હવે જો હું મારા કપડાં બતાવું.
હા જો હવે આ દિત્યા આપણે એના કપડાં દેખાડશે, કેટલા જોડ લીધા છે, કેટલા જોડ
આ ક્રોપ,
કેટલા?
લીધા છે.
આ ક્રોપ ટોપ.
હા
હા, એક આ ટાઈપનું છે. નીચે શું છે? આની નીચે મીકી વાળા કપડાં છે કા દિત્યા?
હા
મીકી વાળું આ ટોપ છે અને એની નીચે જો મસ્ત મજાનું મીકી વાળું પેન્ટ છે, જે હવે ઉનાળાની સિઝનમાં પહેરી શકાય ને એ ટાઈપનું છે.
હા હા.
એટલે એક જોડી કપડાં છે આદિત્યાબેનના, પછી આદિત્યાબેનના બીજા જોડી કપડાં છે જે ઉનાળામાં હવા ફેર થઈ શકે ને અંદર
છે છે.
<laughs>
આરપાર હવા વહી જાય ને એ રીતના કપડાં લીધા છે.
એક છે આનો શર્ટ.
હા, પેન્ટ છે.
હા, પછી આ ફ્રોક, ફ્રોક
અને આ શું છે? હા, વન પીસ છે. શું છે?
વન પીસ
આમ પહેરીને બતાવું બધાને આ રીતે.
વાહ દિત્યા,
તો દિત્યાને છે ને સગાઈમાં આ પહેરવાનું છે. જો કે તમે બધા વિડીયો જોઈ લ્યો એટલે દિત્યાને તો પહેરી જ લીધું હશે, પણ અગાઉ અમે તૈયારી કરીએ છીએ ને અત્યારે, એટલે દિત્યાબેન આ ફ્રોક પહેરી અને સગાઈમાં જવાનું છે. આની સાથે બીજું શું પહેરવાનું છે? નીચે શું પહેરવાનું છે પગમાં?
મોજડી.
મોજડી
યસ, તો મોજડી.
દેખાડો,
હા,
દેખાડ.
લાઈટો વાળી છે હો.
હા, લાઈટો વાળી, લાઈટો પણ થાય ને, દેખાડ, પહેરીને દેખાડ.
પહેરીને બતાવો કે
એક દિત્યાબેને લાઈટો વાળી મોજડી તો તોડી નાખી છે અને મામાની ઘરે ખોઈ એવી પણ છે. પછી આ બીજી મોજડી લીધી છે, ચાલીને બતાવો.
કઈ બતાવું.
વાહ, ડિસ્કોય કરેલા છોકરી તો. <laughs> વાળ પણ મસ્ત કરાઈ આવી હો.
એમની હેર કટિંગ કરાવી લીધા.
હે, ઉભા રહો.
<laughs> વાહ, બસ. પણ મોજડી મસ્ત છે દિત્યા, જો લાઈટું થાય.
વાહ વાહ વાહ, જોરદાર હો.
કાંઈ હગર છે ને કાંઈ પહેલે.
હા હા, બસ હવે આવી જા બધું.
પછી સગાઈ માટે જો આપણે જે પડો કહીએ ને, અમે તો અહીંયા પડો કહીએ, એ લઈ લીધો છે. આમાં મગ અને સાકર ને સાથીઓ ને આ ટાઈપનું બધું હોય છે, લગભગ બધાને હોય જ છે આવું તો. પછી જો આ કંકાવટી લઈ લીધી છે અને અહીંથી જ આપણે બધું લઈ જવાનું છે, કંકુ ને ચોખા ને બધું એ રીતનું. અને આ બધું તમને બતાવેલું જ છે આગળ વિડીયોમાં. અને આને છે ને આપણે ચૂંદડી ઓઢાડીને ત્યારે એમાં લગાવવાનું છે, એટલે એ રીતનું બધું તૈયારી કરી લીધી છે. અને પછી શ્રીફળ છે ને આપણે ઘરે જ ડેકોરેશન કરેલા છે. શ્રીફળ આપણે બજારમાંથી તૈયાર લઈ આવ્યા હતા, પછી આ રીતના જો ડેકોરેશન કરી લીધા છે શ્રીફળ, અલગ અલગ ડિઝાઇનના અને અલગ અલગ ફ્લાવર લગાવી, પછી સ્ટોન પડ્યા હતા ને તો સ્ટોન બધી લગાડી દીધા, એટલે મસ્ત થઈ ગયા છે. કેમ કે છાપ ડેકોરેશન કરવા દેવાનું છે, આપણે જે કપડાં અને બધું લઈ આવ્યા છે ને એ આપણે ડેકોરેશન કરવા માટે વેરાવળ આપવા જવાનું છે, એટલે એ એક દિવસ ત્યાં રાખશે અને પછી બીજા દિવસે ડેકોરેશન કરીને આપણી છાપ આવશે, એ પણ આપણે તમને વિડીયોમાં બતાવશું. તો હવે આ બધી હતી આપણી સગાઈની શોપિંગ. હવે આમાં કંઈ બાકી નથી રહેતું. બાકી રહે છે તમારે કાંઈ?
હા, મારા કપડાં બાકી છે, ઉભા રહો દેખાડ દઉં હું. બીજું તો કંઈ નહીં, મારા કપડાં એક તમને દેખાડ દઉં કે આ બધાય દેખાડે છે એટલું એટલું, આ લીધું ને આ લીધું ને આ લીધું ને હું તમને મારી ખરીદી દેખાડું. હવે મારે તો બીજું શું, એક જોડ કપડાં લઈ લીધા છે, એ પણ હું ન લેત તો હાલે જ, પણ હવે દુકાને ગયો ને થોડાક ગમ્યા એટલે લઈ લીધા છે. કેમ કે એકાદો કંઈક પહેરીએ નવા, આવા કંઈક શર્ટ નથી પણ આ કુર્તા ને પેન્ટ જેવું છે, આ એવું બધું ભેગું આવું હતું તો લઈ નાખ્યું મેં તો.
કુર્તો અને શર્ટનું બેયનું કોમ્બિનેશન છે.
પછી આ કંઈ ન હોય શું કરો, હોય છે પણ અમે ખોટે ખોટે એવો ટાઈમ પાસ ન કરીએ.
છોકરાઓને કંઈ ન હોય, ગમે તે ચાલે. હમ નરેશને ચાલે ગમે તેવું.
હા બરોબર.
તો ચાલો, આ બધી આપણી શોપિંગ હતી જે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.